પાલિકાની દબાણ શાખાની ટીમે આજે બાપોદ વિસ્તારમાં હાઈવે પાસે આવેલ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં 12 મીટરના રસ્તા રેશા પરની 15 જેટલી દુકાનોનો સફાયો કર્યો હતો અને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે. શહેરના છેવાડે બાપોદ વિસ્તારના હાઈવેને અડીને આવેલ ગાયત્રી એવન્યુ કોમ્પ્લેક્સના કેટલાક દુકાન ધારકોએ રોડને સમાંતર 12 મીટરના રસ્તા રેશા પર પોતાની દુકાનના ગેરકાયદેસર બાંધકામ કરી દીધા હતા. કેટલીક દુકાનોએ દુકાનોનો થોડો ભાગ તો કેટલાએ આખે આખી દુકાન ગેરકાયદેસર બનાવી દીધી હતી. જે મામલે પાલિકા તંત્રને મળેલી ફરિયાદ આધારે તંત્ર દ્વારા અહીં દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં તે દબાણ યથાવત રહેતા આખરે આજે ટાઉન પ્લાનિંગ વિભાગની સૂચના હેઠળ દબાણ શાખાની ટીમે આજે અહીં પહોંચી હતી અને કેટલીક દુકાનો સંપૂર્ણ તો કેટલીકનો ભાગ તોડી પાડી 12 મીટરનો રસ્તો ખુલ્લો કર્યો હતો.
ડ્રાફ્ટ બાપોદ હાઈવેને સમાંતર 12 મીટર ટીપી રસ્તામાં આવતા દબાણો તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.